હિન્દુ પંચાંગ મુજબ કાર્તિક માસની કૃષ્ણ પક્ષની એકાદશીને Utpati Ekadashi કહેવામાં આવે છે. આ દિવસ ભગવાન વિષ્ણુની એકાદશી દેવીના જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. એકાદશી દેવી પાપ નાશકીની તરીકે જાણીતી છે, જે મનુષ્યએ કરેલા અનેક જન્મોના પાપને નાશ કરી દે છે. મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે જાણવાના છીએ Utpati Ekadashi, જેને પાપનો નાશક દિવસ કહેવામાં આવે છે. પૌરાણિક કથામાં કહેવામાં આવ્યું છે કે એક વખત મૃત્યુદેવ યમરાજા બ્રહ્માને કહ્યું કે પ્રભુ, પૃથ્વી પર લોકો પાપ કરે છે, પરંતુ બધાને નરકમાં મોકલવાથી સંસારનું સંતુલન બગડે છે. ભગવાન વિષ્ણુ સ્મિત કરતા બોલ્યા કે યમરાજ, હવે ચિંતા ન કરશો. આજે એક નવી દૈવી શક્તિનો જન્મ થશે જે મનુષ્યને પાપના બંધનમાંથી મુક્ત કરશે. તે જ ક્ષણે વિષ્ણુના તેજમાંથી એકાદશી દેવીનું પ્રાગટ્ય થયું. દિવ્ય, શાંત, પરંતુ અત્યંત શક્તિશાળી. તેમના જન્મદિવસને જ Utpati Ekadashi કહેવાય છે. એકાદશીનું વ્રત રાખવાથી મનની અશાંતિ દૂર થાય છે, ઘરમાં સકારાત્મક ઉર્જા વધી જાય છે, પાપોનું ક્ષય થાય છે. વિડીયો તમને સાત્વિકતા, શાંતિ અને ભક્તિ અને આધ્યાત્મિકતા તરફ અનુભૂતિ કરાવી ગયો હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.